તો જય શ્રી રામ મિત્રો, Jay mataji, ગુડ મોર્નિંગ. તો આજનો નવા બ્લોગનું સ્ટાર્ટિંગ કરું અને આજ સાતમું નોરતું, મતલબ સાતમ. તો આજ અમે જઈશું ગોગા મહારાજના મંદિરે દર્શન કરવા, હું, પિયા, વિરેન. તો તમને એ પણ બતાવીશ. અને જાગીને તરત બ્રશ કરીને બ્લોગ બનાવું. હજુ નાયો નહીં, હજુ ફ્રેશ થઈશ. તો ફ્રેશ થઈને પછી જઈશું અમે. ત્યાં સુધી પિયા ખાવાનું બાવાનું બનાવી દે. પિયા તૈયાર થઈ જાઉં, હું તૈયાર થઈ જાઉં, વિરેનને તૈયાર કરી નાખી. વીરુ, વીરુ, ગુડ મોર્નિંગ. કે ગુડ મોર્નિંગ. હાય હાય. તારે આવવાનું? હા, તારે આવવાનું કાંઈ? હા, ક્યાં જવાનું? હા હા, આમ જવાનું? હા, શું લઈને જવાનું? હા, બાઇક લઈને? બાઇક ક્યાં? હા, બાઇક. તો વીરુ તૈયાર થઈ ગયો. વીરુ, એ તું તો જબરો તૈયાર થયો. આમ કરજે, પેન્ટ દેખાડે તારું પેન્ટ. પેન્ટ કેવું? હા, જો નવું નવું. હા, બંડી દેખાડ, બંડી બંડી જો કેવું મસ્તન ને મસ્તન. ક્યાં મસ્તન મસ્તન? ક્યાં જવાનું વીરુ? હા, તો મિત્રો વીરુ તૈયાર થઈ ગયો. હા, આપણે તૈયાર થઈ ગયા. જોઈ લો આજનો ગેટઅપ આપણો. આ શર્ટમાં પપ્પા લાવ્યા હતા, જૂનો જૂનો નહીં, નવો જ છે, પણ પેટર્ન જૂની, પણ મને હાલ લાગે. હા, મારા પપ્પા લાવ્યા હતા એટલે, અને મારા પપ્પા લાવે એટલે વસ્તુ મને બહુ ગમે. તો જોઈ શકો આજનો ગેટઅપ હારે આપણો. તો પિયા તો હજુ ખાવાનું બનાવવા, તમને ખાલી દેખાડતો
નહીં બતાવી આવી મને.
જોઈ લો. તો નહીં દેખાડવાની, એ તો એક જ દેખાડાય. તો મળીએ આપણે આગળ. હવે જઈએ બધા ભાઈબંધો જોડે બેહવા ઘડીક વાર, શું કરો શું નહીં. અને મારા મોટા પપ્પાના છોકરોને હેડીને આવવા, તો એમના સામું પણ જવાનું, તો એનો પેલો બ્લોગ દેખાડીશ, તમને દેખાડીશ, તો જોતા રહેજો. તો પ્રિયા તૈયાર થાય ત્યાં સુધી આપણે જઈએ થોડી વાર ભાઈબંધો જોડે બેહવા. તો મિત્રો અમે જઈએ હવે દર્શન કરવા. તો બાઇક કાઢી લીધું, મારી બાઇક વીરો. તો મારા મમ્મી આવી જાય. હા, જઈએ દેત્રોજ દર્શન કરવા. તો વીરો ટાટા કહી દે, આવજો કે આ બાજુ આ બાજુ ટાટા. તો પેલો ચંદ્રકાંત રહ્યો, એ આવે. હા, દેખાડો તમને ઝુમામાં આગલા કેમેરામાં તો ઝૂમે થતું નહીં. તો હું દેવ સીધલો ચંદ્રકાંત આવા. હા, આવી ગયો. હા, તો ચંદ્રકાંત. તો ચલો મિત્રો મળીએ આગળ, દર્શન કરાવું તમને. તો મિત્રો બાઇક જઈએ અમે. ભૈયા ક્યાં જઈએ? પણ ક્યાં જઈએ એમ તો કે ચુડેલમાં દર્શન કરવા જઈએ. તો વીરુ આને વીરુ કેમ બા બા ટૂંકું પાડી રહ્યો, ટૂંકું પાડજો બા. બધા રુદ્રા કે દેવ. તો પિયા તૈયાર થઈ ગઈ. હા, પિયા તો બાઈક ઉપર ફરવા મજા આવે. મજા આવે કે નહીં આવતી? હા, તો મિત્રો, વિડીયો જોતા રહેજો, તમને દર્શન કરાવું ચુડેલ માના. બે જગ્યાએ દર્શન કરવા જવાનું. હા, તો મળીએ આગળ. તો આજ આયા દેવ, મારા મમ્મી, શીલો, ચંદ્રકાંત. તો એક બાઇકમાં બધા આવતા નતા, તો ચંદ્રકાંત કે હેડ હું આવું, તો એ બચારો આવ્યો. હા, એના વિડીયો ને શૂટ કરવાનો હતો, આપણા માટે ટાઈમ કાઢીને આવ્યો, કેમ કે આપણા ઘરનો જ છોકરો હોય. તો બાકી દર્શન કરાવીશ તમને, જોતા રહેજો. બાકી નેચર જુઓ, એકદમ મસ્ત. કેનાલ ઉપર જઈએ, બીજો રસ્તો ખોદેલો એટલે બીજા રસ્તે જઈએ. તો આપણો બાઇક બહુ હાંકવો નહીં. હું તો ફેમિલી હંગત હોય એટલે 30થી 40ની સ્પીડમાં જ હાંકું. બાકી ફેમિલી હંગત હોય એટલે બહુ હાંકવું નહીં. અને આવું બોલું ત્યાં પાછળ હસા બેઠી બેઠી. તો મળીએ આગળ. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ચુડેલમાન મંદિરે. તો જોઈ લો લોકેશન, દેત્રોજ વાળા ચુડેલમાં ગોગા મહારાજનું જૂનું મંદિર છે. તો આ સિલ્લો રહ્યો, આ રહ્યો, આ ચંદ્રકાંત રહ્યો. ચંદ્રકાંતને વ્લોગ બનાવી રહ્યો એનો નવો. તો આ મંદિર પિયામાં મમ્મી પાણી પીવા. તો બાધા આપણે કરી નાખી પેલી. એટલે પકડજે.
તે કાંઈ દીવા કર પેલો.
થોડો
હા, બા. જે કાંતિ અગરબત્તી. ખોડલ માની. હા, મેલ ગાંઠ આમાં. આડું લે, આડું આમાં લે. હા, લે. કોણ ઢાંકણી લે તારે તું ભલ તાકર પૂરવા રાખ્યો.
થોડો આગળ.
પગલા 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 ગઈ. હા, નહીં પગલા.
તો આપણે
વીરો દે દે કર દે દે.
લા હાડી લા.
વીરો દે દે કર, દે દે કરો. આ બેજો, આ બેજો.
હા.
ગોગા મહારાજનું મંદિર હા, આ ચુડેલમાનું હા. તો વીરુ જે જે કર લે બેન, જે જે કર લે,
પૈસા છૂટા નહીં, મારા પૈસા મેલમાંથી મારા છૂટા પૈસા
પૈસા મૂકી દે ને છૂટા.
પૈસા નહીં કરવા તારા.
તારે ચંદ્રકાંત પિયા
ખાલી 5-5 રૂપિયા લે, મૂકી દે
છે છેલ્લા પૈસા મૂકી દે 5-5 રૂપિયા.
સીધા લેજો.
બીજે તાકણ આપણા પેલી જગ્યા આપણે પેલું નતું, આપણા આ ને સાડી બધી ચડાયેલી હતી કણ. તો આ કડીવાળો રોડ હા, કડીવાળો ને દેત્રોજની વચ્ચે આ મંદિર આવા હા. તો જોઈ લો મિત્રો મંદિર હા. અને હું પડ્યો તો તાકણ હામાં પેલી ગાડી પડી ને કાળા કલરની દેખાતી હોય કણ હું પડ્યો તો એ આ ગાડી પડી ને બાઇક લઈને પડ્યો તો આજથી 3 વર્ષ પહેલા, અને પગે હાથે ફ્રેક્ચર થઈ જતું. તો મિત્રો બાઇક ધીમે ધીમે ચલાવો, ફૂલ ચડાવો નહીં. તો જોઈ લો, અને આ માતાજીએ બતાવ્યો તો ત્યાં હું પડ્યો હતો બાઇક લઈને, અને આ નિશાળ મીંડા કોતાઈની. તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા આપણે બીજા મંદિરે. તો આ લોકેશન આ જોગણીમાં મેળી ચુડેલમાનું જ મંદિર છે ને? આ
માતાજી મને પગલે કે નહીં જોગણીમાં ફૂલભાઈ જો હું આ કણે.
જોગણીમાનું છે ને? આ કણે જ કીધું હતું ને તો મંદિર.
હા, તમારે તને આવડતું તને
તો મિત્રો સીધો વિડીયો ઉતાર્યો પણ અમને ખબર નહીં જેવો ઉતાર્યો. હા તો આરે દેવ દેવ ઈના જા બાજુ માય.
આ કાકા હું તો આય
તો આરે વિરેન, મારા મમ્મી,
તો પગલે કાકો
આ ચંદ્રકાંત રહ્યો. તો પાણી તો અહીં બધા એમ કે શ્રાપના લીધે ભરાતું નહીં.
કાતો વાગ્યો.
હા
કાકા વાગે બતાવો કાર્તિક કાકા.
ક્યાં કેમ વાગ્યો? હા એ બમના જ પડી જઈશ. તો આરી ભૈયા એને રી ચડી છે, પકોડી ખવડાવતો નહીં એટલે. તો જોઈ લો.
કાર્તિક
તો અરે ચંદ્રકાંત એ બ્લોગ બનાવવા હોય તો એની એ નવો બ્લોગ આવવાનો હોય નવી આઈડી.
મળ્યું નહીં.
મળ્યું જ નહીં સ્ટેન્ડ, સારું જ નહીં કે નકરું પૈસા વધુ ને ભાવ ખરાબ આપે, એના કરતા ના લેવું સારું.
થોડું ઉતારું બોલો તો આમ ટ્રાય પૈસા
નહીં મળ્યો.
આ કે રસ્તામાં વિડીયો ઉતારવા ક્યાં રસ્તામાં ઉતારવા વિડીયો.
ઉતારા તો રસ્તામાં એના લોકેશન સારું એકડ જ ના ઉતારા.
તો મિત્રો, અમારા વિડીયો તમે જોજો, લોકેશન તમને ગમે કે ના ગમે, તમે લોકેશન બતાવજો કે આવા લોકેશન પર વિડીયો ઉતારાય.
આવજો આવ.
આમાં વીરમ બે કરતા નહીં આવતું, એમાં એક એક આગળ બતાવો.
તો ફાઇનલી મિત્રો, મેં ઘરે આવી ગયા હવે. તો મોટું મોટું ધોઈ નાખ્યું, હવે ચા મૂકવાની તૈયારી કરીએ. તો અને મોટું જોવો, પકોડી ખવડાવી તો જો જો આનું મોટું મોટું જો. તો આ મમ્મી લઈ વીરુ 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 ઘરે આવતા રહ્યા? ક્યાં જતા આપણે જે જે કરવા?
શું તારીખ આપે સીધલા બાબા તારીખ આપે? હા.
તો જોઈ લો, મોટું જોવો, પકોડી આમ જોવો જોવો જો માત્રા જેવું
ચાલી કાપ્યા કે 400 કાપ્યા.
કેટલા કંઈ કરે સીધો અરે. એટલે બાહુ કે પૈસા કેટલા કાપ્યા?
ચાલી કાપ્યા. કાર્તિક આપણે ગોપી લાવા 50 રૂપિયા લઈ લેજો.
લાય તો હાલે લાય, પૈસા કેટલા આવે? 500 રૂપિયા.
મારા હતા શું
તો જઈને આ અમે હવે ચાવા પીએ, તો હાથ પડી જઈ. હા, તો રવિવારે આપણો તમારા આવા નવા વ્લોગ જોતા હોય તો રવિવારે આપણે ક્યાંક ને ક્યાંક ફરવા જઈશું, માતાજીના દર્શન કરવા જઈશું. તો તમને આવા વ્લોગ બતાવતો રહીશ. તો કમેન્ટ કરજો તમને આવા વ્લોગ ગમે કે નહીં, તો હું તમને આવી રીતના ફરતા વ્લોગ દેખાડીશ. તો મળીએ આગલા વિડીયોમાં. હવે હું જાઉં મારા ભાઈબંધો જોડે, કારણ કે અમારા યુટ્યુબમાં તો વિડીયો બનાવવાનો કોમેડી, તો એનું ડિસ્કશન ચાલુ, તો એ મારી વાટ જોઈ રહ્યા, તો હું કંઈ જાઉં, પછી આપણા ઘરે આવીએ અહીં. ત્યાં સુધી આપણા ઘરે ચા થઈ જાય. બીરો તો ચલો પિયા. ઓય, હવે વરસાદ પડે, રાતે ગરબા જ ગાવાના. હા હા, તને કહું. હા, તો વરસાદ એ પડ્યો, ચાલુ થઈ ગયો, નવરાત્રી બગડવાની મને લાગે એવું. જો વરસાદ કેવો પડે, જો જો દેવ, જો દેવ આમાં અમે જો મારો બાઈક પલળે. હા, વરસાદ જબરજસ્ત પડે. હા, તો મિત્રો આખી નવરાત્રી બગડી છે. આખી નવરાત્રી મને લાગે બગડશે, પાણી બહુ ભરી ગયું. હા, તમે જોઈ શકો, આમ જોઈ લો, બધું પાણી કેવું ભરાઈ ગયું. તો વિડીયો જોતા રહેજો અને વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.